હેલો એવરીવન, આપણે જીવનમાં ઘણી વખત સાંભળ્યું છે કે માણસ માત્ર ભૂલને પાત્ર, પણ ખરેખર આ એટીટ્યુડ કે આ કહેવત છે એ દર વખતે ચાલી જાય જીવનમાં કે કાંઈ ભૂલ કરી અને આપણે એવું માની લીધું કે માણસ માત્ર ભૂલને પાત્ર. પણ ઘણી વખત આપણને ખબર છે કે નાની એવી ભૂલ હોય છે એ કેવડું ગંભીર પરિણામ લાવતી હોય છે. આ જ કહેવત દરેક વખતે નથી સાચી સાબિત થતી. એનું સૌથી મોટું ઉદાહરણ છે અમેરિકા અને નાસાએ સાથે મળીને જે ઓગણીસો ને બાસઠમાં એક અવકાશયાન મોકલવાનું નક્કી કર્યું બીજા ગ્રહ પર, અને એ પેલું જ અમેરિકાનું અવકાશયાન હતું જે બીજા ગ્રહ પર મોકલતું હતું. એટલે બહુ વર્ષોથી અમેરિકા અને નાસા એની મહેનત કરતા હતા અને બધા બહુ ઉત્સાહ હતા, અને આખરે બાવીસ જુલાઈ ઓગણીસો બાસઠના દિવસે એનું જે લોન્ચ કરવાનું હતું એ દિવસ નક્કી થયો, અને બાવીસ જુલાઈ અને સવારમાં એ જે હોય છે અવકાશયાન એને લોન્ચ કરે છે. પણ થોડીક વાર પછી ખબર પડી કે જે કમ્પ્યુટર હોય એની ફોર્ટુન કરીને એક લેંગ્વેજ આવે, એમાં નાનકડું એવું હાઇફન, જેને ગુજરાતીમાં આપણે સંયોગ ચિહ્ન કહીએ છીએ, એ નાના એવા ડેશ જેવું હોય છે, એ હાઇફન મૂકવાનું રહી ગયેલું. એના કારણથી એક બે કલાક પછી જે અવકાશયાન હતું, મરીનર વન એનું નામ હતું, એ મરીનર વન એની જે દિશામાં જવું જોઈએ એ દિશાની બદલે એ કંઈક બીજી જ દિશામાં જવા લાગ્યું, અને થોડીક વાર પછી એ સંપર્ક વિહોણું થઈ ગયું. અને એ બાવીસ જુલાઈ ઓગણીસો બાસઠના દિવસે એક નાનકડા હાઇફનના લીધે અમેરિકાને ચારસો કરોડનો ચૂનો લાગી ગયો. હવે અહીંયા આપણે એવું કહી શકીએ કે માણસ માત્ર ભૂલને પાત્ર? તો ઘણી વખત તમે જ્યારે ટોપ પર હોવ છો, જ્યારે તમે એક સારા લેવલ પર પહોંચો છો, ત્યારે તમારી નાની નાની બાબત છે એ પણ એટલી જ મહત્વ રાખતી હોય છે. જેમ કે તમે સાયકલ ચલાવતા હોય ને તમને ખબર પડે કે અહીંયા બ્રેક ફેલ થઈ ગઈ છે, તો શું કરશું? પગ ઢસડી લઈશું, એમાં શું મોટી બાબત છે? પણ એ જ બાબત એરોપ્લેનમાં થઈ હોય તો ચાલે? પગ ઢસડાશે એમાં? ના કરી શકાય. કારણ કેમ? પરિસ્થિતિ તો બંનેમાં સરખી છે, બંનેમાં બ્રેક ફેલ થઈ ગઈ, બંને વાહનો જ છે, પણ ના, એરોપ્લેન ટોપ પર છે એટલે ત્યાં આવી ભૂલ ના ચલાવી શકાય. એવી જ રીતે મિત્રો, જો તમારે ક્યાંક પહોંચવું છે, જો તમારે બીજા કરતાં ઊંચું જવું છે, આગળ જવું છે, તો તમારે તમારી નાની નાની બાબત છે એમાં perfection રાખવું પડશે. એટલે જ ઇંગ્લિશમાં કદાચ કહેવાયું હશે કે small things makes perfection, but perfection is not a small thing. તમે જો perfection રાખશો તો જીવનમાં તમને એ દરેક પરિસ્થિતિમાં, દરેક બાબતમાં ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થશે. અને જેમ નાના નાના બિંદુઓ મળીને એક મોટી રેખા બને છે, એમ નાની નાની perfection સાથે કરેલી બાબત તમને જીવનમાં સફળતાના શિખરો સર કરાવશે. Thank you.